નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે આપણે જ્યારે કોઈ તાલીમ ગોઠવવામાં આવે છે એક શિક્ષક તરીકે, ત્યારે તેને ટીએડીએ આપવામાં આવતું હોય છે. ત્યારે એક કાયમી શિક્ષકને તો ટીએડીએ કેટલું મળે છે તે આપણે બધાને ખબર છે, પરંતુ 11 માસના કરાર આધારિત કર્મચારીઓ છે તેને કોઈ તાલીમમાં જવામાં આવે છે કે જવું પડે છે ત્યારે તેને કેટલું ટીએડીએ મળવાપાત્ર છે તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ટીએડીએને લઈને આજના વિડીયોને આપણે વાત કરીએ તો તમારી સામે જે પત્રક છે, જે ટીએડીએ છે 11 માસના કરાર આધારિત કર્મચારીઓનું, તે આવી રહ્યું છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત સામાન્ય વહીવટી વિભાગ ઠરાવ ક્રમાંક મુજબ સચિવાલય ગાંધીનગરના તારીખ 11/10/2017ના તારીખથી 11 માસના કરાર આધારિત કર્મચારી માટે 20,000 સુધી 20,000 સુધીની જે સેલરી હોય, પગાર હોય, તો તેને 6 કલાકથી વધુ અને 12 કલાકથી ઓછું 100 રૂપિયા મળશે ડીએ. 12 કલાકથી વધુ અને રોકાણ હોય તો 150 રૂપિયા, એટલે કે 150 રૂપિયા. પછી જેનું જે પગાર છે, સેલરી છે, જે કરાર આધારિત કર્મચારીઓ છે તેની સેલરી 20,000થી 40,000 હોય, તેમના 6 કલાકથી વધુ અને 12 કલાકથી ઓછું હોય તો 150 રૂપિયા અને 12 કલાકથી વધુ રોકાણ હોય તો 200 રૂપિયા એને મળવાપાત્ર થાય છે ડીએ. હવે પ્રમાણપત્ર વાંચીએ તો તેમાં આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે જે વાહનમાં મુસાફરી કરી છે તે વાહનનું ટિકિટ ભાડું આવકારેલ છે. આ મુસાફરી અંગેનું ખર્ચ અન્ય કચેરીમાંથી લઈશ નહીં. જ્યાં રિક્ષા ભાડું આવકારેલ છે તે મેં ખરેખર એકલાએ જ મુસાફરી કરેલ છે. આ સમય 0 અવર એટલે કે રાત્રિના 12થી ગણતરી કરવાની છે. દાખલા તરીકે સાંજના 5થી બીજા દિવસના સવારના 9 કલાક સુધી રોકાણ હોય તો 5થી 24 કલાક અને તે પછીની તારીખમાંથી 9 કલાક એમ અલગ ગણતરી કરી ભથ્થું મળવાપાત્ર થશે. એટલે મિત્રો, આ જે ટીએડીએ છે તેની વાત આપણે આજના વિડીયોમાં કરી. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. તો મિત્રો, આ માહિતીની જેમ જ નવી નવી હું માહિતી દરરોજ લઈને આવું છું, તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી આ માહિતી મળતી જ રહેશે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.